Hello Friends, હું પઠાણ મુજમ્મિલ તમારું સ્વાગત કરું છું અમારી YouTube channel New Savera Educationમાં. ચાલો, તમારું વધુ સમય ન લેતા શરૂ કરીએ આજની આપણી વિડીયો. વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાત દેશનો કુલ કેટલો વિસ્તાર ધરાવે છે? તેનો આન્સર આવે પાંચ પોઈન્ટ છન્નું ટકા અથવા તો છ ટકા. તમારે ઓપ્શન જોવાના. જો તમને પાંચ પોઈન્ટ છન્નું ટકા આપેલા હોય તો એ ટીક કરવાનું અને જો રાઉન્ડ ફિગર આપેલું હોય છ ટકા પૂરેપૂરું તો આપણે એ ટીક કરવાનું. અને વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાત ભારતમાં પાંચમો ક્રમ ધરાવે છે. તો આપણે આવી રીતે પણ યાદ રાખી શકીએ કે વિસ્તારની દ્રષ્ટિએ પાંચમો ક્રમ ધરાવે અને ટકાવારીમાં છ ટકા. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. લગુન સરોવરની રચના ગુજરાતના કયા દરિયા કિનારે થાય છે? એનો આન્સર આવે કચ્છના દરિયા કિનારે. કચ્છના દરિયા કિનારે લગુન સરોવરોની રચના થાય છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. આર્યો અફઘાનિસ્તાનની કઈ નદીથી પરિચિત હતા? એનો આન્સર આવે કુંભા. કુંભા નદીથી આર્યો પરિચિત હતા. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. વિજય વિલાસ પેલેસ ક્યાં આવેલો છે? આન્સર આવે માંડવી, કચ્છ. વિજય વિલાસ પેલેસ માંડવી, કચ્છમાં આવેલું છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. દિવાળીબેન ભીલ કયા ક્ષેત્ર સાથે જોડાયેલા છે? આન્સર આવે લોકગાયિકા. દિવાળીબેન ભીલ લોકગાયિકાના ક્ષેત્ર સાથે જોડાયેલા છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. ભારતની હાઈકોર્ટની ન્યાયાધીશ બનનાર સૌપ્રથમ મહિલા કોણ હતી? આન્સર આવે અન્ના ચંડી. અન્ના ચંડી એ ભારતની હાઈકોર્ટની ન્યાયાધીશ બનનાર સૌપ્રથમ મહિલા હતી. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. કાલીમેરે પોઈન્ટ ભારતના કયા રાજ્યમાં આવેલું છે? આન્સર આવે તામિલનાડુ. આ કાલીમેરે પોઈન્ટ એ તામિલનાડુમાં આવેલું છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. ઇત્સિંગે ભારત માટે કયા શબ્દ વાપર્યા હતા? આન્સર આવે આર્ય દેશ અને બ્રાહ્મણ રાષ્ટ્ર. ઇત્સિંગે ભારત માટે આર્ય દેશ અને બ્રાહ્મણ રાષ્ટ્ર શબ્દો વાપર્યા હતા. એના પછીનો ક્વેશ્ચન જોઈએ.
થાંગટા નૃત્ય કયા રાજ્યનું પ્રચલિત નૃત્ય છે? આન્સર આવે મણિપુર. આ થાંગટા નૃત્ય એ મણિપુરનું પ્રચલિત નૃત્ય છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. ભારતીય બંધારણના ભાગ એકમાં કોનું વર્ણન કરવામાં આવ્યું છે? આન્સર આવે સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર. ભાગ એકમાં કોનું વર્ણન કરવામાં આવ્યું છે? સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. ગુજરાત પંચાયત ધારો ક્યારે મંજૂર કરવામાં આવ્યો? એનો આન્સર આવે ઓગણીસ આઠ ઓગણીસો ને ત્રાણુંના રોજ. ઓગણીસ આઠ ઓગણીસો ત્રાણુંના રોજ ગુજરાત પંચાયત ધારો મંજૂર કરવામાં આવ્યો. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. Nature and Significance of Economic Science પુસ્તકના લેખક કોણ છે? આન્સર આવે Lionel Robbins. Nature and Significance of Economic Science પુસ્તક કોણે લખ્યું? તો લાયોનલ રોબિન્સે લખ્યું છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. શ્રવણનું મૃત્યુ કઈ નદી કિનારે થયું હતું? આન્સર આવે સરયુ. સરયુ નદીના કિનારે શ્રવણનું મૃત્યુ થયું હતું. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. સૌથી મોટા તારામંડળનું નામ શું છે? આન્સર આવે eighty nine Hydra. Eighty nine Hydra એ સૌથી મોટા તારામંડળનું નામ છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. મરી ગયેલા સજીવોના કોહવાયેલા અવશેષો કે જે જમીનમાં ભળેલા હોય છે એને કેવા પદાર્થો કહેવાય છે? આન્સર આવે સેન્દ્રિય પદાર્થો. એટલે જે મરી ગયેલા સજીવો હોય એના કોહવાયેલા અવશેષો હોય જે જમીનમાં ભળી ગયેલા હોય તો એવા પદાર્થોને શું કહેવાય? સેન્દ્રિય પદાર્થો. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. કોને જાહેર વહીવટના પિતા કહે છે? આન્સર આવે વુડ્રો વિલ્સન. વુડ્રો વિલ્સનને જાહેર વહીવટના પિતા કહેવાય છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. વિશ્વના પ્રથમ સુપર કમ્પ્યુટરની શોધ કોણે કરી હતી?
આન્સર આવે સેમોર ક્રે. ક્રે સેમોર ક્રેએ કરી હતી. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. આંતરરાષ્ટ્રીય વાઘ દિવસ તરીકે કયો દિવસ મનાવવામાં આવે છે? આન્સર આવે ઓગણત્રીસ જુલાઈ. ઓગણત્રીસ જુલાઈના રોજ આંતરરાષ્ટ્રીય વાઘ દિવસ મનાવવામાં આવે છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. સંયુક્ત રાષ્ટ્ર મહાસભાના એંસીમા સત્રના અધ્યક્ષ તરીકે કોને ચૂંટવામાં આવ્યા? એનો આન્સર આવે એન્નાલેના બેરબોક. એન્નાલેના બેરબોકને સંયુક્ત રાષ્ટ્રના મહાસભાના એંસીમા સત્રના અધ્યક્ષ તરીકે ચૂંટવામાં આવ્યા છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. નીચેનામાંથી સાચી જોડણી ઓળખાવો. હવે અહીંયા તમને શબ્દ આપેલો છે કિમિયાગર. એના તમને ચાર ઓપ્શન આપેલા છે, તેમાંથી તમારે સાચો ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. તો તમે અહીંયા જુઓ આન્સરમાં એનો સાચો ઓપ્શન છે કિમિયાગર. તો સૌથી પહેલાં એમાં દીર્ઘ ઈ આવે અને પછી હસ્વ ઈ આવે. તો તમારે યાદ રાખવાનું, કિમિયાગરમાં પહેલાં દીર્ઘ ઈ પછી હસ્વ ઈ. એના પછીનો ક્વેશ્ચન આપણે જોઈએ. નીચે આપેલ શબ્દનું સાચો સમાનાર્થી શબ્દ ઓળખાવો. હવે તમને અહીંયા શબ્દ આપેલો છે કિરણ. તો કિરણનું સમાનાર્થી થાય રશ્મિ, મરીચી, અંશુ અને મયુખ. આ ચારે ચાર શબ્દ એ કિરણના સમાનાર્થી શબ્દ છે. રશ્મિ, મરીચી, અંશુ અને મયુખ. આ તમારે યાદ રાખવાના. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. નીચે આપેલ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ ઓળખાવો. અહીંયા તમને શબ્દ આપેલો છે ઋત. તો એનો વિરુદ્ધાર્થી થાય અનૃત. ઋતનું વિરુદ્ધાર્થી થાય અનૃત. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. નીચે આપેલા તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો. અહીંયા તમને શબ્દ આપેલો છે અનભે. તેનો શિષ્ટ રૂપ શું થાય? નિર્ભય. અનભે એ તળપદો શબ્દ છે, એનો શિષ્ટ રૂપ થાય નિર્ભય. એના પછીનો ક્વેશ્ચન જોઈએ.
શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. જેનો કોઈ શત્રુ નથી તેવો. એનો આન્સર આવે અજાત શત્રુ. આ તમને ખબર જ હશે, તમે સાંભળેલું હશે. અજાત શત્રુ કોને કહેવામાં આવતા હતા આપણા ત્યાં ઇન્ડિયામાં? એ તમારે કોમેન્ટ કરીને મને જણાવવાનું છે. જેનો કોઈ શત્રુ નથી તેવો, તો આન્સર આવે અજાત શત્રુ. એના પછીનો ક્વેશ્ચન આપણે જોઈએ. નીચે આપેલ રૂઢિપ્રયોગનો અર્થ આપો. કાને વાત પહોંચવી. એનો આન્સર આવે બાતમી મળી જવી. કાને વાત પહોંચવી એનો થાય બાતમી મળી જવી. આ તમે ઘણીવાર સાંભળ્યું હશે કે ભાઈ એને કાને તો વાત પહોંચી ગઈ, એટલે કે એને બાતમી મળી ગઈ. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. નીચે આપેલ કહેવતનો સાચો અર્થ આપો. રાત થોડી ને વેશ જાજા. એનો આન્સર આવે સમય થોડો ને કામ વધુ. જેમ આપણે એક્ઝામની જે આગળની રાત હોય ત્યારે આપણે કહીએ ને, રાત થોડી ને વેશ જાજા, એટલે આપણી પાસે સમય થોડોક જ છે પણ કામ બહુ વધુ છે. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. સંધિ છોડો દેવર્ષિ. આ દેવર્ષિ શબ્દની સંધિ છોડો તો શું થાય? દેવ વત્તા ઋષિ. જ્યારે પણ તમે શબ્દમાં આ શ્રી જુઓ ને, ર અડધો ર અને સી, તો એનો છેલ્લે શું થાય? ઋષિ. એ યાદ રાખવાનું. તો દેવર્ષિનું શું થાય? દેવ વત્તા ઋષિ. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. આવકવેરો એ કયા સમાસનું ઉદાહરણ છે? તો સૌથી પહેલાં તમે એનો વિગ્રહ કરો તો શું થાય? આવક પર લેવાતો વેરો. તો તમે અહીંયા જુઓ કે એનો વિગ્રહ કર્યો તો કેટલા શબ્દ અંદરથી નીકળ્યા, કેટલા બધા થઈ ગયા. એટલે આ તો આવકવેરો હવે કેટલો મોટો થઈ ગયો, આવક પર લેવાતો વેરો. તો જ્યારે પણ શબ્દનો વિગ્રહ કરતાં બેથી વધારે શબ્દો મળી આવે અને વચ્ચેનો શબ્દ તમે જુઓ કે એમાં લોપ થઈ ગયો એટલે કે ગાયબ થઈ ગયો, તો એને કહેવાય મધ્યમ પદ લોપી સમાસ. જ્યારે પણ શબ્દને તમે વિગ્રહ કરો અને બહુ મોટું થઈ જાય તો એ મધ્યમ પદ લોપી સમાસ કહેવાય. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. નીચેનો અલંકાર ઓળખાવો. સુદામાના વૈભવ આગળ કુબેર તે કોણ માત્ર? એનો આન્સર આવે વ્યતિરેક અલંકાર. વ્યતિરેક અલંકાર ક્યારે બને? કે જ્યારે ઉપમેયને ઉપમાન કરતાં ચડિયાતું જ ગણવામાં આવે ત્યારે વ્યતિરેક અલંકાર રચાય છે.
હવે તમને બધાને ખબર છે કે કુબેર એમને ધનના દેવતા કહેવામાં આવે છે અને સુદામા એ શ્રી કૃષ્ણના બાલ બાળપણના મિત્ર હતા, એ બહુ ગરીબ હતા. તો તમે અહીંયા જુઓ કે એક જે છે એ ધનના દેવતા છે અને આ સુદામા એ ગરીબ માણસ છે, એમને કુબેર કરતાં ચડિયાતા ગણવામાં આવ્યા, બહુ બધા ચડિયા. તો સુદામાના વૈભવ આગળ કુબેર તે કોણ માત્ર, એટલે કે શબ્દમાં કે એટલે વાક્યમાં બહુ બધી ફેંકમફેંક કરવામાં આવે ત્યારે વ્યતિરેક અલંકાર બને. આપણે શોર્ટમાં આવી રીતે યાદ રાખવાનું. જ્યારે કોઈ પંક્તિમાં ઉપમેયને ઉપમાન કરતાં ચડિયાતું ગણવામાં આવ્યું હોય, એટલે કે બહુ બધી એમ ફેંકમફેંક કરી હોય, ત્યારે આપણે શોર્ટમાં યાદ રાખવાનું કે એ વ્યતિરેક અલંકાર છે. એના પછીનો ક્વેશ્ચન આપણે જોઈએ. આજનો આપણો છેલ્લો ક્વેશ્ચન, નીચેનો છંદ ઓળખાવો. કહે દલપતરામ રાજ અધિરાજ સુણો, રૂડી ગુજરાતી વાણી રાણીનો વકીલ છું. શું કહે છે અહીંયા? કહે દલપતરામ રાજ અધિરાજ સુણો, રૂડી ગુજરાતી વાણી રાણીનો વકીલ છું. આ કયો છંદ છે? એનો આન્સર આવે મનહર છંદ. હવે મનહર છંદમાં તમને બધાને ખબર હોય એમ એમાં એકત્રીસ અક્ષર આવે. તો આપણે સૌથી પહેલાં શું કરવાનું એ આપણે જોયું જ છે આગળ કે સૌથી પહેલાં એના અક્ષર જ ગણવાના. ચાલો ગણીએ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ. તો અહીંયા કેટલા થયા? સોળ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર, અહીંયા પંદર. ટોટલ કરો શું થાય? એકત્રીસ. થઈ ગયા આપણા એકત્રીસ અક્ષર. તો એકત્રીસ અક્ષરનો આપણી પાસે એક જ છંદ છે, મનહર છંદ. તો યાદ રાખવાનું. હવે બીજું કે કવિ દલપતરામે આ છંદનો વિશેષ ઉપયોગ ઉપયોગ કર્યો હતો. એમને આ છંદ બહુ ગમતો હતો. અને આમાંથી બીજો એક ક્વેશ્ચન તમને અહીંયા જો મળી જાય કે પોતાને ગુજરાતી વાણી રાણીનો વકીલ કોણે કીધું? તો અહીંયા જ છે નામ દલપતરામ. કહે દલપતરામ કે રૂડી ગુજરાતી વાણી રાણીનો વકીલ છું. ને આમાં યતિ આવે આઠ સોળ અને ચોવીસમાં અક્ષરે. ને આવી રીતે તમારે મોઢે યાદ રાખવું હોય તો દલપતરામની એક પંક્તિ છે, એમાં પણ એકત્રીસ એકત્રીસ અક્ષર આવે. એ આપણે નાનપણમાં ભણતા હતા. ઊંટ કહે આ સભામાં વાંકા અંગવાળા ભૂંડા, ભૂતળમાં પશુ અને પક્ષીઓ અપાર છે. આ પંક્તિ આવે તો આંખ બંધ કરીને આપણે મનહર છંદ ટીક કરી જ દેવાનું. પણ પહેલાં આપણે ઓપ્શન જોવાના અંદર.
તો ફ્રેન્ડ્સ, આ હતી આજની આપણી Revenue talati Special સંગ્રામ સિરીઝ. તમને આ વિડીયો કેવી લાગી? જો આ વિડીયો સારી લાગી હોય અને અમારી આ સંગ્રામ સિરીઝ તમને સારી લાગી હોય તો પ્લીઝ ફ્રેન્ડ, અમને કોમેન્ટ કરીને જણાવજો, જેથી જે બીજા પણ જે અહીંયા વિડીયો જોવા આવે અને કોમેન્ટ વાંચે તો એમને પણ લાગે કે હા ભાઈ, અમે સારું ભણાવીએ છીએ, સારું કન્ટેન્ટ આપીએ છીએ તમને. તો પ્લીઝ કોમેન્ટ કરીને જણાવજો કે તમને આ વિડીયો કેવી લાગી. અને ફ્રેન્ડ્સ, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, તમે આટલો સપોર્ટ કર્યો અમને, એના માટે તમારો દિલથી આભાર માનું છું. અને જો તમારે આ વિડીયોની પીડીએફ જોઈતી હોય તો અમારી ટેલિગ્રામ ચેનલમાં એની લિંક તમને ત્યાં મળી જશે, ત્યાં જઈને તમે એને ડાઉનલોડ કરી શકો છો. તો જલ્દીથી ફ્રેન્ડ, અમારી ટેલિગ્રામ ચેનલને પણ જોઈન કરી લો, જેથી તમને ત્યાં નવી નવી માહિતી મળતી રહે. અને ફ્રેન્ડ્સ, અમારી આ વિડીયો તમને સારી લાગી હોય, અમારી સિરીઝ સારી લાગી હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં ખાસ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી જે આ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા હોય એમને હેલ્પ થઈ શકે. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું આવી નવી નવી માહિતી અને વિડીયો સાથે. ત્યાં સુધી પોતાનું ધ્યાન રાખજો, અમારી વિડીયો જોતા રહેજો, અમને સપોર્ટ કરજો. જય હિન્દ, જય ભારત.